હલો, સોમ ન્યૂઝમાંથી મહેશ કુમાર. અત્યારે ખાંભા ડિસ્ટ્રિક્ટની અંદર હનુમાન ગારા બાજુ જઈ રહ્યા છે. વચ્ચે આવેલું ખોડિયાર માતાનું જૂનું મંદિર છે. અત્યારે તમે અહીંનું કુદરતી વાતાવરણ જોઈ રહ્યા છો. પાંડવોએ માતાજીનું સ્મરણ કરી અને અહીંયા એની પ્રતિષ્ઠા કરેલી હતી. ચોમાસા પછીનું અહીંયા કુદરતી લીલોતરી ચારે બાજુ જોવા મળે છે.